વિદ્યાર્થી મિત્રો, જોઈશું આપણે પ્રકરણ 7 માં ઉદાહરણ 5. વિદ્યાર્થી મિત્રો, 2 નવમાંશનો સમઅપૂર્ણાંક શોધો જેના છેદમાં 63 હોય. કેટલા કીધા આપણને વિદ્યાર્થી મિત્રો? છેદમાં 63. કેટલા કીધા? 63 લાવવાના છે. કોનો સમઅપૂર્ણાંક? 2 નવમાંશનો. ઓકે, અહીંયા આગળ 9 છેદમાં આપ્યા છે, આપણે છેદમાં કેટલા લાવવાના છે? 63 લાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ 9 ને આપણે કેટલા વડે ગુણીએ તો 63 થાય? 9 ને આપણે કેટલા વડે ગુણીએ તો 63 થાય? તો 9 સિત્તા 63 થાય. કેટલા વિદ્યાર્થી મિત્રો? 9 સિત્તા 63 થાય. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જો નીચે 7 વડે ગુણીએ, એટલે કે છેદમાં 7 વડે ગુણીએ, તો આપણે અંશમાં પણ 7 વડે ગુણવા પડે. ઓકે, સમજી ગયા? તો લખીશું 2 નવમાંશના સમ અપૂર્ણાંકના છેદમાં 63 લાવવા માટે, 63 લાવવા માટે અંશ અને છેદને 7 વડે ગુણવા પડે. કેટલા વડે ગુણવા પડે વિદ્યાર્થી મિત્રો? ઉપર નીચે 7 વડે ગુણવા પડે. તો હું ઉપર અને નીચે બંને શું કરી દઈશ? 7 વડે ગુણી દઈશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, 2 સિત્તા 14 અને 9 સિત્તા 63. તો આપણો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો 14 ભાગ્યા 63. તો લખીશું 2 નવમાંશનો સમઅપૂર્ણાંક, 2 નવમાંશનો સમ અપૂર્ણાંક 14 ભાગ્યા 63 છે. કેટલો છે વિદ્યાર્થી મિત્રો? 14 ભાગ્યા 63 છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા આગળ ઉદાહરણ 5 પૂર્ણ કર્યું. આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો, હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે.
વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે jay tuition classes એપ્લિકેશન. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને jay tuition classes સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે, અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદવો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપવો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલીક વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે, આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો.